નમસ્કાર દર્શક મિત્રો, News9gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દક્ષા અને જોઈએ આજના વિશેષ સમાચાર. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાએ 60 વર્ષ જ્યારે પૂર્ણ થયા ત્યારે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરમાં રેલવે ગ્રાઉન્ડમાં હિન્દુ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ગોપીનાથજી મંદિરના એસપી સ્વામી, બીએપીએસ મંદિરના આધ્યાત્મિક સ્વરૂપ સ્વામી એવા હિન્દુના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શહેરમાં આવેલા રેલવે ગ્રાઉન્ડ ખાતે હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાને 60 વર્ષ પૂર્ણ થતાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશભરમાં સૃષ્ટિ પૂર્તિ મહોત્સવની જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગઢડા ખાતે રેલવે ગ્રાઉન્ડમાં હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સંમેલનમાં ગઢડા બીએપીએસ દ્વારા કોઠારી આધ્યાત્મિક સ્વરૂપ તેમજ સ્વામી ગઢડાના ગોપીનાથજી મંદિરના પૂર્વ ચેરમેન એસપી સ્વામી અને આગેવાનોનું પણ દીપ પ્રાગટ્ય કરીને સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત એવા હિન્દુ સંમેલનમાં સંતો, મહંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકર્તાઓ તેમજ ગઢડાના શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
અર્જુન રાજ્યગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
હજુ આજે વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત હિન્દુ સંમેલનનું આયોજન છે, શું?
આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ દ્વારા હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પરમ પૂજ્ય સાધુ સંતો તેમજ સૌરાષ્ટ્ર પ્રાંતના પદાધિકારીઓ તેમજ સંઘના પદાધિકારીઓ તેમજ રાજકીય સામાજિક આગેવાનો તથા બહોળી સંખ્યામાં હિન્દુઓ એકત્રિત થયા હતા અને હિન્દુઓ એક થાય એવી વાત સાથે આજે હિન્દુ ધર્મ મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ આ ગણપતિ મહોત્સવ કરી રહ્યો છે, જ્યારે આ મહોત્સવની અંદર બીજા દિવસે આ હિન્દુ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના 60 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, થઈ રહ્યા છે, ત્યારે આ 60 વર્ષ પૂર્ણ થયા એના અનુસંધાને આજે વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ દ્વારા ખૂબ જ સરસ ધર્મસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું.